હોકીના મહાન ખેલાડી મેજર ધ્યાન ચંદના જન્મદિવસ નિમિત્તે ભારતમાં દર વર્ષે 29 ઓગસ્ટના દિવસે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ગુજરાતમાં રમતગમત ક્ષેત્રે યુવાનો આગળ આવે તે માટે સરકારે અનેક પ્રયાસો કર્યા છે અને ગુજરાતનું સ્પોર્ટ્સ બજેટ 20 વર્ષમાં 141 ગણું વધ્યું છે. ત્યારે આજે સ્પોર્ટ્સ બજેટ 352 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે અને આ સાથે રાજ્યમાં રમતગમતનું વાતાવરણ નિર્માણ થાય અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્લેટફોર્મ મળે તે માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. અને ખેલ મહાકુંભમાં 2.0 ઇવેન્ટમાં 53,66,000થી વધુ લોકોએ ભાગ લીધો હતો અને ગુજરાતમાં સેન્ટર ઓફ એક્સેલન્સ, ખેલ પ્રતિભા પુરસ્કાર, શક્તિદૂત યોજના, ઇન સ્કૂલ યોજના, ઇન્ડસ્ટ્રી લેવલ અને સ્પોર્ટ સ્કૂલ સહિતની વિવિધ યોજનાઓ દ્વારા ખેલાડીઓને તેમના સપના સાકાર કરવા પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે.